નમસ્કાર દર્શક મિત્રો, Mr.Gujarat Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ નખત્રાણા ખાતે દલિત સમાજ દ્વારા IAS નેહા કુમારી દ્વારા આદિવાસી સમાજ તેમજ દલિત સમાજ દ્વારા 90% ખોટો કેસ કરાતા હોય છે તેવું બફાટ કરતા આદિવાસી સમાજ, દલિત સમાજ સાથે મળીને નખત્રાણા ખાતે ફરિયાદ અરજી આપવામાં આવી હતી. 90% દલિતો અને આદિવાસીઓ ખોટા કેસ કરે છે એવું જાહેરમાં કહી અને સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિને અપમાનિત કરનાર નેહા કુમારી વિરુદ્ધ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ અરજી આપવામાં આવી હતી. જેવા આવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અગર આવી માનસિકતા ધરાવશે અને આવા નિવેદનો આપશે તો એ ખૂબ ગંભીર બાબત છે. આવા નિવેદન થકી અન્ય સમાજો વચ્ચે પણ વૈમનસ્ય ઊભું થશે, જેથી આવા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે એવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના હોદ્દેદારો અને સક્રિય કાર્યકર્તાઓ સાથે SC ST મહાસભાના હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
જાહેરમાં અમારી અનુસૂચિત જાતિ સમાજના એક યુવકને એ રીતે જાણે કે નીચું પાડવા માટે એની સાથે જે વર્તન કરેલું કે તમે 90% એટ્રોસિટીઝ છે તમે ખોટી કરીને બ્લેકમેલ કરો છો, એના મુદ્દે આજે ગુજરાતભરમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા દરેક તાલુકા મથકે નેહા કુમારી IASના વિરુદ્ધમાં ફરિયાદ અરજીઓ આપવામાં આવી રહી છે. કારણ કે IAS અધિકારીઓ એક ઉચ્ચ કક્ષાના રાજ્ય સેવક હોય અને તે જે આવી રીતની એક કહેવાય કે માનસિકતા દ્વારા પીડાતા હોય અને કોઈક એક સમાજને ઉતારી પાડવાની વાત કરતા હોય અને એના કારણે જે અન્ય સમાજો સાથે પણ અનુસૂચિત જાતિ સમાજનું જે વૈમનસ્ય ફેલાય છે, એના માટે આજે સમગ્ર ગુજરાતભરમાં વિવિધ સંગઠનો સાથે અને જાગૃત લોકો સાથે જે પણ સમાજ પ્રેમી વ્યક્તિઓ છે એના દ્વારા આજે દરેક તાલુકા મથકે અમે એમના વિરુદ્ધમાં ફરિયાદ અરજી આપી રહ્યા છીએ. આજે નખત્રાણા તાલુકામાં પીઆઈ સાહેબ શ્રી ન હોવાના કારણે અમે તમને પણ આપી રહ્યા છીએ અને અમારી એવી માંગણી છે કે આવા જે તત્વો છે એમના વિરુદ્ધ આપના દ્વારા પણ જે અમે પોલીસ અરજી આપી છે એના વિરુદ્ધ કોઈ પણ તમે પણ એના વિરુદ્ધ કાર્યવાહી કરો. કારણ કે જ્યારે આવા રાજ્ય સેવક જેવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ આવું વૈમનસ્ય ફેલાવે અને સમાજો વચ્ચે જ્યારે આવી એક પ્રશ્નો ઊભા થાય એ ક્યારે પણ યોગ્ય ન ગણાય.